ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની ઐતિહાસિક રેકોર્ડ બ્રેક ત્રણ લાખ ગુણીની આવક થતાં જગ્યા ટૂંકી પડી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક શરૂ કરાતા અત્યાર સુધીની ઐતિહાસિક આવક થવા પામી હતી માર્કેટિંગ યાર્ડના આસી સેક્રેટરી હિતેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ લાખથી વધુ ગુણીની આવક એ ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક છે સોમનાથ પોરબંદર જામનગર બોટાદ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતોને વીસ કિગ્રા ધાણાની માં બજાર ભાવ આઠસો મી લઈને સોળસો પચાસ રૂપિયા સુધી મળ્યા હતા હાલ બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ કરવામાં આવી છે તેવું યાર્ડના આસી સેક્રેટરી હિતેશભાઈ એ જણાવ્યું હતું મારું નામ પ્રવીણભાઈ લાલજીભાઈ ભણસરા ગામ સાંગવા તાલુકો કોટલા સાંગણ જિલ્લો રાજકોટ અને અઢી વીઘાના દાણા વાવ્યા હતા પિસ્તાલીસ મણ દાણા થયા અને યાદમાં બધી વ્યવસ્થા એટલ જ છે બધી સગવડતા ખેડૂતો માટે બહુ એટલ જ બનાવી છે ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં ગઈકાલે દાણાની આવક શરૂ કરવામાં આવેલ હતી જેમાં ત્રણ લાખ ગુણીથી વધારે આવક થયેલ છે આ આવક ઐતિહાસિક આવક થયેલ છે અને વાહનો જોઈએ તો પાંત્રીસોથી વધારે વાહનોની લાઈનો જોવા મળેલ હતી તેમજ ખેડૂતોને આઠસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે અત્યારે ધાણાની આવક ગોંડલ માર્કેટ માર્કેટ ખાતે સદંતર બંધ કરવામાં આવી છે